હાલ બોલ. તો રામ રામ બધા સબસ્ક્રાઈબરને, સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના નવા બ્લોગ વિડીયોની અંદર. અને આજનો આપણો બ્લોગ છે ને ડાયરેક્ટ કેમ ચાલુ છે ખબર? વડોદરાથી ચાલુ થઈ ગયા ને જોઈ શકો છો ગાઈસ. સવારના પોરમાં ભાઈ આપણે વડોદરા આવી ગયા અને આપણે સ્કૂલના પ્રવાસમાં આવ્યા, જ્યાં બસના નંબર મારી દીધા છે. અહીંયા મારા જે મિત્રો બધા છે. તો હાલો ગયા ગયા ને આપણે કમાટી બાગ, સયાજી બાગ કે જી કે જોવા આવ્યા ને તો જોઈ નાખી કન્ટિન્યુ. અહીંયા હવારના વાંદરા આવે ને નાસ્તો ચાલુ કરી દીધો ને વાંદરું એકદમ અમારે રાજુ જેવું લાગે, જોઈ લ્યો. ભાઈ જે આપણે એને આવડું મોટું આવડું આખું નિશાળનું ગ્રુપ આવ્યું છે અહીંયાની. હે ને બહુ મોટી જગ્યા છે ને એક સસ્પેન્શન બ્રિજ તરીકે આપણે સુદર્શન સેતુ કઈ રીતનું હોય એ રીતનું કઈ બ્રિજ છે, એટલે એ આપણે બતાવી. અને આ જો અહીં રમવાનું કરવાનું બધું બહુ મોટું છે અને ઝૂ ને એવી બધી સગવડતા છે. તો આજના વિડીયોમાં તમને એને મજા જ આવી રાખવાની છે. અને અહીંયા જો મારી આખી ગેંગ ભેગી થઈ ગઈ છે, એક, બે, ત્રણ અને ચોથો. અમે ચાર જ જણા છે, એકલા એકલા રખડવાનું, મોજ કરવાની. ને આગલે આનાથી પછીના વીડિયો છે ને એ એક નંબર આવ્યા, એટલે જોવાનું તો ભૂલતા જ નહીં. આ વીડિયો જોવો જ જોઈએ ખાસ. તમને અહીંયા હરમ હે કુશિયા?
ચાલ. આપણે તોડફોડ કરવા તો આવ્યા છે અહીંયા.
જોતા અહીંયા આ બિચારા હે ને.
મારતા એક લત મારતા.
લત ના મારે.
હું તો ભાઈ બહુ ટ્રાય
હા જો. પાને હક નથી દેવું. એ તો વિચારો તમે, હાલ આમ પ્રાણી જોવા જાય ગદના પ્રાણીથી બે ગદના.
ઉપર જો ને ઉપર આના આખા ઝાડવા લટકે.
મૂકો મૂકો, હાલો ભાઈ હાલો. તો આજ તો હે ને ભાઈ પાટે ને પાટે આવેલા જ, રેલગાડી આવે તો જાય ને ઉડાડે તો જ નામ તો રહેવા દે ને. જો ભાઈ રેલગાડીના પાટા મસ્તીના હે, પછી અહીંયા હવે ઘડિયાળું હે મોટી બધી, પછી આ મ્યુઝિયમ હે ને ને બાગમાં તો રખડવાનું હે ને બધું ફ્રી હે. બાકી આ મ્યુઝિયમનું ને ઝૂનું ને એની કંઈ મને ખબર નથી. પછી અહીંયા ટ્રેન હાલે એની કંઈ ખબર નથી. બાકી આમ નવા હવા માણસ કહેવાય ને. નહીં શેઠ, કોક બોલો, કંઈક બોલો તમે મોંમાંથી કંઈક બોલો. રાજુ તું ભાગ નહીં, તું કંઈક બોલ, તું કંઈક બોલ ભાઈ. તમે કઈ ભાઈ તમે કંઈક કહેવા માંગશો?
ના ના, જરૂર. અમે એટલું જ કહેવા માંગશું, અહીંયા મજા બહુ આવે છે.
હારું, કંઈક તો કોક તો કંઈક બોલ્યું. હાલો તો રખડી નહીં બીજું હું ને ઝાડવામાં તમે ડિઝાઇન જો એકવાર.
ભાઈ કલાકારી છે હાથની.
આવી કલાકારી એ હાલો. ગાઈસ કસરત ચાલુ થઈ ગઈ છે અહીંયા. જે અમારા ગાઈસ બધા કસરત કરે. અરે ભાઈ સાહેબ, કસરત ખોટું નથી ને સાચું. અહીં ગીત હાલે ભાઈ મસ્તીના.
મહિના ફેરવી.
ઇન્ડિયા ભાઈ day by day.
India is not for beginner. તાનમાં આવ્યો. એ મ્યુઝિયમ નો ગેટ તો જો, લુક કેવું છે બાકી કાયદેસર હવેલી જેવો.
ઓ ભાઈ, જો અહીંયા હે ને અમને મોટી બધી રમત ગમતની વસ્તુ મળી ગઈ કે જેમાં રાજુ લેવલની નહીં, અમારા લેવલની હોય એની લેવલની. રાજુ શેઠ સોરી, આજ તમારું રોસ્ટિંગ થઈ ગયું. આમ મોઢું દેખાડ
આમાં વોચ ટાવરમાં જવું.
लाइक नहीं करोगे ना?
દો હાલે. સમજો આમાં હે ને સેફટી કંઈ હે નહીં, ખાલી એક હું વાયર જ છે, પણ તોય થોડી ઘણી એટલે ટ્રાય કરી ને ઉતરી જાય હું પાછા.
દોરડું છે.
બીજું હું
એ નહીં ગયું, આમાં ચડવાનું રિસ્ક ના લેવાય. સીડી જ માથે વયા જાય, માથે જ આખો વ્યૂ જાય.
ખાલી આખો વ્યૂ લઈને પાછી નીચે આવતા નહીં. રેડી કોક દીકતા આડો દેવા થયો. ભાઈ જો આ હે ને આખો એનો મેપ હે ને, પણ અટાણે અમે ક્યાં સફેદ બંગલે હે, બંગલો જો થોડોક સસ્તો હે. બોલવું જો હે ને કેક્ટસ હે જો આવા હે, આવા હું રણમાં થતા હોય ને એવું બધું અહીં ઉગાડેલું હે કાટારો જોઉં તો. ને અવડી મોટી સૂચના હે, જો વાંચી લ્યો જલ્દીથી વિડીયો ઊભો રાખીને, કેમ કે એકચ્યુઅલી મારા ઘરના ટાઈમ નથી. તો ભાઈ હે ને મિની ટ્રેન સ્ટેશન આવી ગયો અને અટાણે બંધ હે. इसका નામ હે શ્રી સ્વામી વિવેકાનંદ સ્ટેશન. બોલો વિચાર તો કરો, નિહાર નિહાર કવડી ઓલી છે અમારી.
સત્સંગ સંકુલ.
અને ટ્રેન બેન નથી એ વાત અલગ છે, પણ આયલો.
હા.
હાલો ભાઈ, આમ ટ્રાફિક પોઈન્ટ પૂગી ગયા છે ને અહીંયા હે ને શું વસ્તુ નથી ને અમને ખબર નથી, જ્યાં છેડા છેડા નીકળી ગયા એ વાત અલગ છે. સેટઅપ ભાઈ અને આ ગાર્ડન એક નંબર, મજા જ આવી ગઈ આવીને. ખતરનાક જોઈએ કહો ભાઈ. આગળની ધીમે ધીમે લુપ્ત થતી પ્રજાતિ આખી અહીં હે. જો ભૂખને મદ્દે નજર રાખીને આપણે એને પફ મગવી લીધો હે ને કેન્ટીનમાં જે બધી વસ્તુ જડે એટલે અહીં આવો ને તો ખાવાનું ભૂલતા નહીં. તો ભાઈ જે અહીંયા અમારી મસ્તીમાં ને મસ્તીમાં હે ને ચશ્માનું બલિદાન દેવાઈ ગયું હે ગાઈસ. જોવ તો કઈ વાંધો નહીં, બીજું હું.
જીતલા ને આમ
તો પહેલા આપણે કમાટી બાગથી બસ ઉપડી ગઈ અને હવે આપણે જવાનું પાવાગઢ ને અંદર પાવાગઢથી આપણે જઈએ તો સિનેમેટિકમાં મોજ લે. હાલો ભાઈ, તો આપણે આવી ગયા પાવાગઢ ને અહીંયા આવીને આપણે સસ્તા બોલેરામાં એન્ટ્રી લઈ લીધી ને મારો મામબા કઈ કહેવા માંગશો મામબા?
કાંઈ કેવા માંગતા આપણે.
ફરી ગયો લે.
ટાંગની ટાપુ દેવાઈ ગઈ છે મામાની ક્યાં ગયો?
અરે મામા જો વાંદરો નીકળ્યો, વાંદરો.
વાંદરો જાય, વાંદરો પકડવા કર, પકડવા.
ગોરીલો જાય, ગોરીલો.
તારા જેવો.
મામા જેવો ગોરીલો.
હાલ બોલ.
ઉડે રોજ આને કે બાવળિયામાં ખા જો આમ જાય પગે લાગવા.
ભૂલ બાકાજી કે ભૂલ બાકાજી ઉડે તો જા.
ઉડે તો આને બાવરી એમ ઘા કરીએ તો હાજા નહીં રહે.
એ ગોળા ફૂલ વરી ગઈ.
આ અમને હાજા પુગાડવાના હે હો.
એ ઉપર સુધી.
કેવી ડ્રિફ્ટ મારે
હમ.
મંદિર નો છે
કાઠિયાવાડી.
गजब बेइज्जती है।
હાલો તો ભાઈ, આપણે હે ને પાવાગઢ ઉપર આવી ગયા. રોપવેમાં આવ્યા હતા ને વળી અહીંથી થોડું ઘણું હાલવું પડે. મારી બાજુ સામે મંદિર છે. મંદિરે વીડિયો ઉતારવા દે કે નહીં દે મને ખબર નથી, પણ કન્ટિન્યુ.
અય ઓલા ફોટને ઝૂમ કર.
The next day.